તો બપોરે ચાર વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે, હવામાન વિભાગની તોફાની આગાહી. બપોરે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લા ખૂબ સાવધાન. બપોરે ચાર સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ સહિત ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અતિ ભારે વરસાદની સંભાવના, જ્યારે ત્રણ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો બપોરે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે. અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ છે, તો બીજી તરફ ઓગણીસમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ તમામ વિસ્તારોમાં ચાર વાગ્યા સુધી ભારેથી અતિભારે વરસાદ થાય તેવી સંભાવના હવામાન ખાતા દ્વારા જે પ્રકારની આગાહી આપવામાં આવી છે. બપોરે ચાર વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જેમાં કેટલાક વિસ્તાર છે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અગિયાર જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે ચારથી ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઓગણીસ જિલ્લામાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જેના માટે ઓરેન્જ એલર્ટની આગાહી કરાઈ છે. તો વલસાડમાં નદીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ છે કાર. કાંચન રણછોડ ગામની વાંકી નદી પરની ઘટના. કોઝવે પરથી પસાર થતા સમયે ચાલક સાથે કાર તણાઈ. સ્થાનિકોએ કાર ચાલકનું રેસ્ક્યુ કર્યું. ટ્રેક્ટરથી કારને પણ બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો કે પાણીનો પ્રવાહ વધુ હોવાથી કાર નદીમાં તણાઈ ગઈ હતી. તો કાંચન રણછોડ ગામની વાંકી નદી પરની આ સમગ્ર ઘટના છે, જ્યાં કાર છે તે તણાઈ ગઈ હતી. નદીના પ્રચંડ પ્રવાહમાં કાર તણાઈ હતી, જે બાદ મદદ માટે લોકો પણ પહોંચ્યા હતા. કોઝવેથી પસાર થતા સમયે કાર તણાઈ હતી, તો સ્થાનિકોએ કાર ચાલકનું રેસ્ક્યુ કર્યું. જો કે કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. પાણીના પ્રચંડ પ્રવાહમાં કાર એકદમથી ફસાઈ ગઈ હતી, જે બાદ તે તણાવા લાગી હતી. સદનસીબે ત્યાં લોકો હતા અને તે લોકો તરત જ મદદ માટે પહોંચી ગયા હતા અને કાર ચાલકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ ઉલ્લેખનીય છે કે જો ભયજનક રસ્તા જોવા મળે તો ત્યાંથી પસાર ન થવું જોઈએ. વલસાડની આ સમગ્ર ઘટના છે, જ્યાં કોઝવે પરથી પસાર થતી કાર છે તે ફસાઈ ગઈ હતી, તણાવા લાગી હતી, જે બાદ ત્યાં જે લોકો ઉપસ્થિત હતા તેમણે તેમનો બચાવ કર્યો અને રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. વલસાડના કાંચન રણછોડ ગામની નદીના આ દ્રશ્યો છે. નદીના પ્રચંડ પ્રવાહમાં કાર તણાઈ હતી, જે દ્રશ્યો પણ સામે આવ્યા અને લોકો દ્વારા તેને બચાવવામાં પણ આવ્યા. ઉલ્લેખનીય છે કે સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને આ વરસાદની વચ્ચે અહીં કાર ચાલકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, કારણ કે કાર પાણીના પ્રચંડ પ્રવાહમાં ફસાઈ ગઈ હતી અને તે બાદ ત્યાં લોકો પહોંચ્યા અને તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. વલસાડના દ્રશ્યો અત્યારે આપ જોયા અને હવે ખેડાની વાત કરીએ. ખેડાના નડિયાદમાં પણ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નડિયાદ શહેરમાં છેલ્લા વીસ મિનિટથી પડી રહ્યો છે મુશળધાર વરસાદ.
તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. રબારી કોલોની, શ્રેયસ ગરનાળા સહિતના વિસ્તારોમાં પાણી ગરકાવ. નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો નડિયાદમાં ધોધમાર વરસાદ, છેલ્લા અડધા કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. ઉમંગ જોડાયા છે નડિયાદથી લાઈવ વધુ માહિતી આપવા માટે. ઉમંગ, કેવી પરિસ્થિતિ છે નડિયાદમાં? સતત વરસાદની વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે.
બિલકુલ લુબના, સીધા દ્રશ્યો બતાવીશ. આ નડિયાદની રબારી કોલોનીના દ્રશ્યો છે, જ્યાં આગળ તમે જોઈ શકો છો કે ઢીચણસમા પાણી અત્યારે ભરાઈ ગયા છે. હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ અત્યારે એક ઢીચણ જેટલું પાણી છે અને અંદર જો હજુ દૂર જવું તો અંદરની વાત કરવામાં આવે તો અંદર કેરસમા પાણી ભરાવાનું એ પ્રકારે જોવા મળી રહ્યું છે. લુબના, વાત તો આ એ રબારી કોલોની વિસ્તાર છે કે જ્યાં આગળ નડિયાદની બાળકોની હોસ્પિટલ હોય, રેડિયોલોજીસ્ટ સેન્ટર હોય, કારણ કે નડિયાદમાં એકમાત્ર રેડિયોલોજીસ્ટ સેન્ટર આવેલું છે, રેડિયોલોજી સેન્ટર હોય, ઓર્થોપેડિક હોસ્પિટલ, આવી અનેક હોસ્પિટલો આ વિસ્તારમાં આવેલી છે. વર્ષોથી આ પાણીની સમસ્યા અહીંયા આગળ થતી હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવતી નથી. અત્યારે તમે દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો કે જે આવનારા જે હોસ્પિટલમાં આવનારા જે દર્દી જે લોકો છે તેમને ભારે હાલાકી કરવાનો સામનો વેઠવો પડી રહ્યો છે. બીજી લુબના વાત કરવામાં આવે તો નડિયાદ શહેરની અંદર અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નડિયાદના શ્રેયસ ગરનાળા વિસ્તાર હોય કે પછી માયમંદી ગરનાળું હોય, વૈશાલી ગરનાળું હોય, ખોડિયાર ગરનાળું, તમામ ગરનાળા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જો હજુ વધુ વરસાદ પડે છે તો આ પાણી નીચાણવાળા વિસ્તારોમાં.
તો છોટાઉદેપુરના પાવી જેતપુર નજીક ડાયવર્ઝન પાણીમાં ધોવાયું. પાણીના પ્રવાહથી મોટું ગાબડું પડ્યું. ભારજ નદી ઉપર બે કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો ડાયવર્ઝન. ભારે વાહનો માટે હાલ ડાયવર્ઝન અવરજવર માટે બંધ કરાયા છે. ભારજ નદી પર બનાવેલા પુલનો એક ભાગ બેસી જતા સ્ટેટ હાઈવે પર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ડાયવર્ઝનની કામગીરીમાં ધ્યાન ન આપતા બે કરોડ રૂપિયા પાણીમાં વહી ગયા છે. ત્યારે નદીનો પ્રવાહ વધતા ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું છે. સાથે જ જે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા, ભારજ નદી પરનું ડાયવર્ઝન ધોવાયો છે. તો પાણીના પ્રવાહથી ડાયવર્ઝનમાં મોટું ગાબડું પડ્યું છે. મહત્વનું છે કે બે કરોડના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો, જેના પર પાણી ફરી વળ્યું છે. તો સતત ભારે વરસાદની વચ્ચે બે કરોડના ખર્ચે બનાવાયો હતો ડાયવર્ઝન અને તેને નુકસાન થયું છે. નદીનો પ્રવાહ વધતા ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું છે. ઉલ્લેખનીય છે કે સતત વરસાદ વરસી રહ્યો છે. શહેજબ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. શહેજબ, શું વધુ માહિતી?
જી લુબના, છોટાઉદેપુર જિલ્લાની અંદર ગઈકાલથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને પાવીજેતપુર નજીક જે પુલ આવેલો છે ભારત નદી ઉપરનો, બે વર્ષ પહેલા પુલનો જે પાયો બેસી ગયો હતો તેના કારણે સરકારે સવા બે કરોડના ખર્ચે બાજુની અંદર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, પરંતુ સિઝનમાં પહેલીવાર આજે નદીની અંદર પાણી આવ્યું છે, તેને લઈને આજે ડાયવર્ઝન છે તે ધોવાઈ ગયું છે. એટલે પહેલા જે વરસાદની અંદર જે રીતે સવા બે કરોડ રૂપિયા સરકારના પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે સ્થાનિક લોકો આક્ષેપ પણ એ કરી રહ્યા છે કે આજે ડાયવર્ઝન જ્યારે બનતું હતું ત્યારે કેટલાક એસો જે કોન્ટ્રાક્ટર છે તેઓ જે રીતે કામ કરતા હતા તેમાં ભ્રષ્ટાચાર થવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. જ્યારે હાલ જે આજે નેશનલ હાઈવે નંબર છપ્પન છે, બોડેલીથી મધ્યપ્રદેશ જવાનો મુખ્ય હાઈવે છે, હાલ તો બંધ કરાયો છે, કારણ કે જે પાણી જે છે ઉપરથી ટોપિંગ થઈને જઈ રહ્યું છે અને જે ગાબડું પડ્યું છે તેના કારણે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ જે માર્ગ છે તેને બંધ કરવામાં આવ્યો છે. જી લુના.
જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો બે કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો આ ડાયવર્ઝન, જેને મોટા પાયે નુકસાન. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ છોટાઉદેપુરમાં નદીઓમાં સારી આવક થઈ છે અને કેટલીક નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નસવાડીમાં આવેલી અશ્વિન નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અશ્વિન નદી જોવા મળી ભયજનક સપાટીએ. અશ્વિની નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સિઝનમાં ફરી એકવાર નીર આવતા નદી તોફાની બની બે કાંઠે વહેતી જોવા મળી. નસવાડીના ડુંગરાળ વિસ્તારમાં નીકળી નદી મળે છે ચાંદોદ ખાતે. નદીની ભયજનક સ્થિતિના પગલે નીચાણવાળા ગામોને સતર્ક કરવામાં આવ્યા.
વરસાદની બીજા રાઉન્ડની ધમાકેદાર એન્ટ્રી રહી. લાંબા વિરામ બાદ થયેલા વરસાદે અનેક નદીઓ જે છે તેને પૂરની સ્થિતિ સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે નસવાડી વિસ્તારમાં આવેલી અશ્વિન નદીના વહેણના દ્રશ્યો છે કે જ્યાં ઘોડાપુર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અશ્વિન નદીના વહેણનો જે વધારો થયો છે, આ જે તરફથી વહેણ આવી રહ્યું છે તે ડુંગરાળ વિસ્તારમાંથી જે વહેણ જે છે તે અશ્વિન નદીમાં ભળતાની સાથે આ પ્રકારના ઘોડાપુર જેવી સ્થિતિ જે છે તે સમગ્ર નદીની અંદર જોવા મળી રહી છે. આ ઘોડાપુર જે છે તે અત્યારે હાલ ડભોલ ચાંદોર કરનારી તરફ જઈ રહ્યું છે અને મહત્વનું એ છે કે નીચાણવાળા વિસ્તારો જે છે તેને એલર્ટ કરી દેવામાં આવે છે. જોકે નસવાડી વિસ્તારની અંદર થોડો વરસાદ થાય છે અને અશ્વિન નદીની અંદર પૂર આવવાની જે સ્થિતિ જે છે તે દર વર્ષે જોવા મળતી હોય છે. ફરી એકવાર આ જ પ્રકારના દ્રશ્યો જે છે તે સર્જાઈ રહ્યા છે. મહત્વનું એ છે કે હવામાન વિભાગે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે એક તરફ નદીનું વહેણ જે છે તે પૂરજોશમાં વહી રહ્યું છે અને વરસાદ પણ ધીમી ધારે શરૂઆત જે છે તે જોવા મળી રહી છે. વહેણ જોતાની સરખે લાગી શકે છે કે કેટલા પૂરજોશની અંદર આ જે ઘોડાપુર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ પણ છે કે જ્યારે જ્યારે વરસાદ થાય છે ત્યારે આ જ પ્રકારની સ્થિતિ આ વિસ્તારમાં જોવા મળતી હોય છે. અગાઉ પણ જ્યારે વરસાદનો પ્રથમ રાઉન્ડ હતો ત્યારે પણ આ જ નદીની અંદર આ જ પ્રકારનું વહેણ જે છે તે નદીની અંદર જોવા મળ્યું હતું અને ફરી એકવાર આ જ પ્રકારનું વહેણ જે છે તે ગઈકાલે વરસાદ થયો હતો અને ત્યારબાદ આ સમગ્ર પરિસ્થિતિ જે છે તે અશ્વિન નદીની અંદર જોવા મળી રહી છે. જોકે નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવાની નોબત આવી છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એઈટીન ગુજરાતી, નસવાડી, છોટાઉદેપુર.